તો આ John Deere ત્રેપન દસ લોડર વેચવાનું છે. ટુ વ્હીલ ડ્રાઈવ લોડર છે, ડબાસિયાની બાંધણી જોવા મળશે અને લોડર તાત્કાલિક વેચી દેવાનું છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, એડ્રેસ અને મોડલ આગળ વિડીયોમાં મળી જશે. આપણી ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર મળી જશે. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે John Deere ત્રેપન દસ લોડરની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે અને ડબાસિયાની બાંધણી જોવા મળશે લોડરમાં. અને લોડરમાં બધા જ એક કમ્પ્લીટ વર્ક કરે છે, ફૂલ હેવી લોડરની બાંધણી જોવા મળશે. અને ત્રેપન દસ દસ લોડર છે તો લોડરમાં ક્યાંયથી તમને ઓલ રહકતું જોવા નહીં મળે, બધા જ એક કમ્પ્લીટ વર્ક કરે છે. ટુ બાય લોડર છે, ફોર વ્હીલ લોડર નથી મિત્રો, તમે લોડર જોઈ શકો છો. અને John Deere ત્રેપન દસ કંપની કલર સાથે જ જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. લોડરમાં ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે, કન્ડિશન સારી જોવા મળી જશે. આ લોડરની વાત કરીએ આપણે તો લોડરમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે અને માલિકે આ લોડરની કિંમત રાખેલી છે સાત લાખ અને એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સન્નું ત્રણ બ્યાસી અઠ્યાસી ચાર દસ માલિકનો મોબાઈલ નંબર છે. સાત લાખ એંસી હજાર રૂપિયા લોડરની કિંમત રાખેલી છે અને આ લોડર તમને જોવા મળશે પ્રોપર પાલનપુર જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે સન્નું ત્રણ બ્યાસીવાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. અને ખેડૂત મિત્રો વિડીયોને બને તેટલો શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ લોડર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. જય વછરાજ.